Contract system બંધ કરો. Contract system બંધ કરો. Contract system બંધ કરો.
નવસારી મહાનગરપાલિકા બન્યાના 6 માસ થયા બાદ આસપાસ આવેલ 12થી વધુ ગામોનો મનપામાં સમાવેશ કરવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા 900થી વધુ કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં કોન્ટ્રાક્ટ અને રોજમદાર પર રાખેલા કર્મચારીઓનો 5 દિવસનો પગાર કાપવામાં આવ્યો છે. જોકે નવસારી મહાનગરપાલિકા દ્વારા લેવાયેલા નિર્ણય સામે પાલિકા કર્મીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓનું કહેવું છે કે અમને મળતા 9,000 પગારમાંથી 2,000 જેટલા રૂપિયા કાપી લેવામાં આવ્યા છે. ત્યારે મનપાની વિવિધ શાખાના કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવતા કર્મચારીઓ રોષે ભરાયા હતા અને નવસારી મનપાના ડેપ્યુટી કમિશનરને સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી. આ દરમિયાન ડેપ્યુટી કમિશનરે ઉપરથી આદેશ આપવામાં આવ્યો હોવાનું રટણ કર્યું હતું.
બ્રેક શા માટે? નગરપાલિકામાંથી કોર્પોરેશન બની ત્યારથી જુદા જુદા કર્મચારીઓ જુદા જુદા પગાર ધોરણ અને જુદી જુદી પદ્ધતિથી કામ કરતા હતા, જેમાં ટાઈમ સ્કેલ લઈને કરાર, રોજમદાર અલગ અલગ પદ્ધતિથી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ઉપર લાગેલા હતા, જેને યુનિફોર્મિટી લાવવા માટે હાલ બધાને રોજમદાર તરીકે અને બધાના કરાર સમાપ્ત કરીને રોજમદાર આધારિત એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને બધાને રોજમદાર તરીકે નિમણૂક આપવામાં આવેલી હતી અને કોઈ પણ કર્મચારીઓને હાલ દૂર કરવામાં, રોજમદાર તરીકે સામેલ કર્યા પછી કોઈ બી દૂર કરવામાં આવેલ નથી.
ખાસ કરીને જે આ લોકોની જે માંગ છે કે કરાર આધારિત જે અત્યારે નવા ભરતી કરવામાં આવ્યા છે એ લોકોને નહીં કરવામાં આવે, એ લોકોને કાયમી કરવામાં આવે છે, 15-20 વર્ષથી કામ છે.
કાયમી કરવાની પ્રક્રિયા જે તે સ્પર્ધાત્મક પરીક્ષા જે કોમ્પિટિશન થ્રુ આવવાની હોય તે રીતે જ તે કાયમી કરવાની પ્રક્રિયા હોય છે. અને રહી વાત જે કરાર આધારિત લોકોને કોર્પોરેશન બન્યા પછી લેવામાં આવે છે એ છે, તો કોર્પોરેશનની જરૂરિયાત મુજબ એડવર્ટાઇઝમેન્ટ આપીને આપણે અમુક સ્કિલ ધરાવતા લોકોને લેવામાં ની જરૂરિયાત જણાઈ હતી અને જેના ભાગરૂપે ઇન્ટરવ્યૂ અને પ્રોપર પ્રોસિજર દ્વારા આપણે એ લોકોને 11 મહિનાના કરાર આધારિત લીધેલા છે.
તો
એનામાં 4 દિવસની સેલેરી કાપી લેવામાં આવે છે.
એ એક બ્રેકના ભાગરૂપે જ એ 4 દિવસની બ્રેક, 5 દિવસનો બ્રેક રાખવામાં આવેલો છે.
જે 20 વર્ષોથી કામ કરે છે એ લોકોનું
કામ ઘણા સમયથી કરે છે એ રજૂઆત ધ્યાને લેતા જે કાયમી થવાની લોકોની રજૂઆત છે તે કોમ્પિટિશન સિવાય કોઈ બી રીતે પૂરી કરવામાં તે યોગ્ય નથી.